દાહોદ સેન્ટ મેરી સ્કૂલ ખાતે નાનકડા ભૂલકાઓએ ચિત્ર દ્વારા પોતાના પેરેન્ટ્સને તેમજ અન્ય મતદારોને મતદાન કરવા અપીલ કરી. લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સમગ્ર જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે દાહોદ ખાતે આવેલ સેન્ટ મેરી સ્કૂલમાં પણ મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લોકશાહીના મહાપર્વમાં જન જનને ઉત્સાહપૂર્વક જોડવા માટે અનેકવિધ જનજાગૃતિના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મતદાર શિક્ષણ, મતદાર જાગૃતિ અને મતદાર સાક્ષરતાને પ્રોત્સાહન આપવા માટે અમલી કાર્યક્રમ સ્વીપ હેઠળ દાહોદ ખાતે આવેલ સેન્ટ મેરી સ્કૂલના નાનકડા ભૂલકાઓએ વોટિંગ અવેરનેસ માટે મતદાન જાગૃતિને લગતા વિવિધ ચિત્ર દોરીને તેમના ગમતા રંગોની પૂરણી કરી પોતાના પેરેન્ટ્સને તેમજ અન્ય મતદારોને મતદાન કરવા માટેની અપીલ કરી છે. લોકશાહીના મહાપર્વમાં નાનકડા ભૂલકાઓએ પણ મતદાન જાગૃતિમાં પોતાની ભાગીદારી નોંધાવી. "Dear mummy and papa, don't forget for vote, for vote is our right, for our bright future, for the nation" જેવા સૂત્રના ચિત્રમાં મનગમતા રંગો પૂરી આ નાનકડા ભૂલકાઓ દ્વારા મતદાન જાગૃતિનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.